સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનના કુન ગુનાના કામ્ય આરોપીને સાણંદ જીઆઈડીસી પોલીસે ગણતરીના કલાકોમાં શોધી કાઢ્યો છે આખા ગુનાની વિગત જોઈએ તો સવારના આશરે 6:30 વાગે વાગ્યે આ કામના ફરિયાદી તથા જીતેન્દ્ર જવાહરલાલ રોજ તથા મૈપાલ સુરજવાણી યાદવ ઉમર વર્ષ બાસઠનાઓ ટ્રક લઈને ચાપીવા ઝીરો ઓમ્સ ખાતે જતા હતા તે વખતે પાનપાલર પાસે રિક્ષા તથા એક્ટિવા રસ્તામાં પડેલું હતું જેથી ફરિયાદી સાથેના ટ્રક ડ્રાઈવર મહિલા યાદવે આ મહેશભાઈ વાઘેલાને એક્ટિવા સાઈડમાં લેવા કહેતા એક્ટિવા સાઈડમાં લીધેલ નહીં અને જેમ ભાવે તેમ ઊંચા અવાજથી બોલવા લાગેલા બાદ સાહેબ જીતેન્દ્રભાઈ રોતનાઓએ ટ્રકમાંથી નીચે ઉતરી એક્ટિવા સાઈડમાં કરી મહીપાલ યાદવનાઓએ ટ્રક આગળ લેતા એક્ટિવા સાઈડમાં લેવા બાબતે મનદુખ રાખી આરોપી મહેશભાઈ મેલુભાઈ વાઘેલાનાઓ ફરીથી સાથેના ટ્રક ડ્રાઈવરોને બરડાના ભાગે લોખંડની પાઇપ મારી તથા તેની કમરના પાછળના ભાગેથી છરી કાઢી મહીપાલના છાતીમાં ડાબી બાજુએ તથા જમણા હાથના ગુટા પાસે છરી મારી મહીપાલ યાદવનું મોત નિપજાવી તેમજ ફરિયાદીના ડાબા હાથે તેમજ પગના થાપાના ભાગે લોખંડની પાઇપ મારી મૂંઢીજા કરી જે બાબતે ટેકનિકલ રિસોર્સિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આ કામના આરોપી મહેશભાઈ મેલુભાઈ વાઘેલા નાઓને ગુનામાં વપરાયેલ હથિયાર સાથે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે હાલ આગળની તપાસ ચાલુ છે અમદાવાદ ગ્રામ્યના સાળંગ જીઆઈડીસી પોલીસ સ્ટેશનના વિસ્તારનો બનાવ છે ગઈકાલ સવારમાં સાડા છ વાગ્યાનું આ જે ઘટના છે એમાં ઓજી પેકેજિંગ કંપની આવેલી છે ત્યાંથી ટ્રક ડ્રાઈવર સુરજ સુરજભાણ યાદવ અને સાથે બીજા બે ડ્રાઈવરો એ ત્રણ જણા ત્યાંથી ટ્રક લઈને નેસ્લેમાં માલ લઈને જતા હતા દરમિયાન વચ્ચે જે ચરોલ ગામમાં જ ઝીરો કોમ્પ્લેક્ષ છે ત્યાં એમને ચા પાણી કરવા હોય એટલે ત્યાં અમે ટ્રક વાળેલી હતી અને ત્યાં રસ્તામાં એક દુકાન અને પાનનો ગલ્લો આવેલો છે કે જ્યાં એક એક્ટિવ અને વચ્ચે પડી હોય તેને હટાવવા બાબતે તેમણે જે આ કામના જે આરોપી છે એને ટકોર કરેલી અને આ કામના આરોપીએ એક્ટિવ એક્ટિવ હટાવવાની ના પાડેલી દરમિયાન જે કી એમની વચ્ચે લકઝક થઈ એના કારણે આ કામના આરોપીએ બંદૂક રાખી અને આ જે ટ્રક છે એ આ ટ્રક ડ્રાઈવરો ત્યાંથી ટ્રક લઈને આગળ જે કોમ ત્યાં ગયેલા અને ત્યાં આ પાછળ આ આરોપી પોતે છરી હથિયાર લઈને ગયેલો અને ત્યાં લઝક ફરી થયેલી અને ત્યાં એણે આરોપીએ આ કામના મરણ જનાર જે મહિપાલ સુરતબાન યાદવ છે તેને છરીવાળી તરફ હુમલો કરેલો અને એ છરીની ઈજાઓથી તેનું ત્યાં સતત મોત થઈ ગયેલું અને સાથે જે ફરિયાદી છે ભગવાનલાલ એને પણ થોડી ઈજાઓ થયેલી આ કામના જે આરોપી છે એનું નામ મહેશભાઈ મેલુભાઈ વાઘેલા છે જે મૂળ ખીચા ગામનો છે સાણંદ તાલુકાના અને આ જે ચરલ ગામ છે ત્યાંની સાસરી થાય છે અને ત્યાં એની પત્ની અને બંને ભેગા મળીને એક પાન કલું દુકાન જેવું ચલાવે છે આરોપી હત્યા કર્યા બાદ ત્યાંથી નાસી ગયેલો અને ત્યારબાદ ટેકનિકલ રિસોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આસપાસ બધે જે અમદાવાદ ગ્રામ્યની જે પાંચ છ ટીમો બનાવી લાવે બનાવવામાં આવેલી અને એસપી સાહેબ અને અમારા જે ડીવાયપી છે નીલમ ગોશી સાહેબ એમની સૂચનાથી આ ટીમો તમામ સ્થાનમાં સર્ચ કરેલું દરમિયાન આરોપી મોડી રાતના અમને હીરાપુર ગામની સીપમાંથી મળી આવેલો આરોપી વિરુદ્ધમાં બે હજાર બાવીસમાં એક સાણંદ ટાઉનમાં ટ્રેક્ટર અને ડાંગરભરી ટ્રોલી એ ચોવીનો ગુનો છે એ ઉપરાંત સાણંદ જેડીસીમાં બે હજાર ત્રેવીસમાં લૂંટના બે ગુના છે અને એક ગુનો મારામારીનો મોરબી તાલુકામાં દાખલ થયેલો છે આ કામે જે આરોપી છે એનો ગુના ઇતિહાસ છે એના આધારે જે કાર્યવાહી છે કરવામાં આવશે